નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 23 મે 2024ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો ઐતિહાસિક સપાટીએ ભાવ 6680 રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ રેકોર્ડ બ્રેક ઉછાળો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. વિદેશમાં જીરુની માંગ વધતા જીરુમાં એકાએક વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4700થી 6680 રૂપિયા, સુવા 1430થી 2172 રૂપિયા, ઈસબગુલ 2585થી 3150 રૂપિયા, અજમો 1200થી 3700 રૂપિયા, વરિયાળી 1091થી 6800 રૂપિયા અને તલ સફેદ 2568થી 2720 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.